સત્ય સનાતન સતી ધર્મની જય, ગુરુ નિરાંત મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. તો સંત ચટકુ લાગ્યા વિના કે મરી જે કીર્તાર, ઈયળની ભમરી બને તો નરને કેટલી વાર. યહ તન વિષ કી વેલડી અને ગુરુ અમરતની ખાણ, શીશ દિયે સદગુરુ મિલે તો ભી સસ્તા જાણ. લાલી મેરે લાલ કી જીત દેખો તિત લાલ, લાલી દેખન મેં ગઈ ખુદ ભી હો ગઈ લાલ. સદગુરુ મહારાજની જય. આજે અલ્પેશભાઈએ ભજન સત્સંગનો ભાવ રાખી સંતો ભક્તોને બોલાવી, આડોશ પાડોશનાને બોલાવી અને જે દર્શન દીદારનો લાભ અપાવ્યો. કારણ કે ભાગ વિનાનો મળે ભગવાન, કર્મ વિના ક્યાંથી મળે? હમણાં બેને કર્મની વાત કરી કે કર્મ, અકર્મ, વિકર્મ અને સત્કર્મ, આ ચાર કર્મના પાયા છે. પણ કર્મ કોઈને છોડે નહીં, ભલે હોય સંત કે મહંત, ભીલે બાણ માર્યા કૃષ્ણ હતા ભગવંત. કર્મ તો કરવું જ પડે અને કર્યા વગર તમે કાંઈ ન કરો, ખાલી વિચારો તો પણ કર્મ થઈ જાય છે. ઊભા થઈને બેસો તો પણ કર્મ થાય, ખાવ પીવો ગમે ક્રિયા કરો તો કર્મ થવાનું જ છે. પણ સંતોએ કીધું કર્મ કિયે જા, કર્મ કિયે જા, ધન કી ચિંતા મત કર તું ઇન્સાન, જૈસા જૈસા કર્મ કરેગા ફલ દેગા ભગવાન. ફળની આશા રાખવાની નથી, કર્મ પ્રમાણે દરેકને ભોગવટો આવવાનો છે. જો આ શરીરથી કર્મ કરશે તો શરીરને ભોગવવું પડશે. પછી રામના પિતા દશરથ હોય કે પછી કૃષ્ણના પિતા વાસુદેવ હોય કે ગમે એ હોય, રામદેવના પિતા અજમલજી હોય, દરેકને કર્મ તો ભોગવવું જ પડે છે. પણ કર્મ પછી વિકર્મ, વિકર્મ એટલે ન્યા કર્મને કોઈ સ્થાન જ નથી. કર્મ સેજે સેજે થાય છે અને પોતે કર્તા ભાવમાં નહીં પણ અકર્તા ભાવમાં રહે છે, એટલે તેને કાંઈ કર્મ ચોંટતું નથી. અને પછી સત્કર્મ, અકર્મ, અકર્મ, વિકર્મ અને સત્કર્મ. અકર્મ એટલે જાણવા છતાંય પણ માણસ દુષ્કર્મ કરે છે, ખેંચાય ને. શેના પ્રત્યે ખેંચાય? કે આ સંસારની અંદર એટલો ગૂંચવાઈ ગયો છે. એટલે સંતોએ કીધું છે કે માયા કાળી નાગણી જન્મે એટલાને ખાય, એમાંથી જો કોઈ બચી જાય તો ઈ મણિધર થાય. મણિધર એટલે અહીંયા આપણે આવો સત્સંગનો માહોલ છે, સત્સંગ જામ્યો છે, બધાનું એક જગ્યાએ ચિત્ત છે, પણ જો એ મણિધર નીકળ્યો હોય તો એ કઈ ન ઉભા રહે હો, ભાગી જાય. પણ મણિધર કોને કીધા? કે સંતોની માથે સત્યની મણી લાગેલી છે એને મણિધર કીધા. એવા સંતોને શરણે જવાથી પોતાનું અસ્તિત્વ જાણી લેવું કે આ પરમાત્માની કૃપાથી માનવ દેહ મળ્યો, માનવ દેહથી આ જગતના તમામ સુખનો ભોગવટો કરાય છે. એટલે સંતો કે ખાવું, પીવું, ભોગવવું, મોત આવે ત્યારે મરી જવું, આ ચાર વસ્તુ સિવાય માણસ બીજું કરે છે શું? પણ સંતોના શરણે જઈ પોતાનું અભિમાન ઓગાળી દઈ, સમર્પણ ભાવ કરી દઈ, તો સંતો કે આ તો કાગડા કૂતરાય કરે, આ તારું કામ નથી. તને તો રૂડો માનવનો દેહ મળ્યો છે ભજન કરવા માટે. કારણ કે આપણે ભજનમાં ગાઈને કે તમે દીધેલા કોલ કેમ ભૂલી ગયા, ખોટી માયાના મોહમાં ઘેલા થયા, ચેતો ચેતો શું ભૂલ્યા છો, બાના જીવન થોડું રહ્યું, ઘડી પલની ખબર નહીં. આપણે તો વીસ વીસ વર્ષની બધું અગાઉ પ્રયાણ કરવા માંડીએ. આવતા વર્ષે પેલું કરશું, પાંચ વર્ષ પછી પેલું કરશું, દસ વર્ષ પછી જે છોકરું જન્મ્યું હોય ને, માં રમાડતી રમાડતી કે મારા દીકરાના લગ્નમાં હું તો આમ કરે તેમ કરે. પણ સંતો કે ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર જમણા ફરે જેમ તેતર માથે બાજ. આપણા દરેકની માથે કાળનું ચક્ર ફરી રહ્યું છે, ક્યારે નીચે ઉતરીને કોળિયો કરીને ઝપાટો મારીને લઈ જાય ખબર પણ નહીં પડે. એટલે સંતો કહે છે, ચેત તો ચેતાવું તને રે પામર પ્રાણી, માખીએ મધ ભેગું કીધું, નો ખાધું નો ખાવા દીધું, લૂંટનારે લૂંટી લીધું રે પામર પ્રાણી. મધમાખી હોય ને, અનેક ફૂલ ઉપર બેસી બેસી રસ લઈ લઈ અને મોટો મધપૂડો બનાવે. અને એકલી નો હોય, કેટલી માખીયું ભેગ્યું થાય, ભેગ્યું એટલું બધું થાય કે કોઈની વચ્ચે સહેજ પણ જગ્યા ન હોય. માખી એટલી ઝેરી છે છતાં એમાં એકતા કેટલી છે. અને આપણામાં કઈ ઝેર નથી પણ એકતા છે જરી કે અજાણ્યું કોઈક પાસે આવીને બેઠું હોય તો તરત મોઢે કડચલી પડી જાય. કેમ આપણી ચામડાની દ્રષ્ટિ છે એટલે પણ સદગુરુના ચરણે જાય તો આ ચામડાની દ્રષ્ટિ ખેંચી લે અને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરે. પછી દિવ્ય દ્રષ્ટિના ચશ્મા લગાવીને જોવો ને તો જગતમાં બધાય તમારા જેવા જ દેખાય. બધું આપણું જેવું જ છે, આપણે છે એવું જ આ જગત છે, પણ આપણા સ્વરૂપની આપણને ભૂલ ખબર નથી ને, એટલે આ જગત ભૂલું પડ્યું છે. એટલે કીધું કે આ સદગુરુના ચરણે જવાથી પોતાના નિજ સ્વરૂપની ઓળખાણ થાય, હું કોણ છું એની ખબર પડે, ઈશ્વર કોને કેવો એની ખબર પડે, અને જન્મ મૃત્યુના ફેરામાંથી કેવી રીતે મુક્ત થવું એની ગુરુ મહારાજ ચાવી બતાવી દે. અને મોટામાં મોટી ભૂલ આ કોણ બોલે ને ક્યાંથી બોલે આની આપણને ખબર નથી. નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ અને કોઈ વૈરાટ. જ્યાં સુધી ખબર નથી ત્યાં સુધી નાનું મોટું હારું મોડું, આ ગમે છે ના નથી ગમતો, ના ધનવાન છે, આ ગરીબ છે, આ મોટો છે, આ નાનો છે. પણ સદગુરુએ કીધું હરિનામ વિના બધુંય ખોટું છે, કોણ નાનું છે કોણ મોટું છે. આ જગતની અંદર હરિના નામ વગર બધુંય નાનું મોટું દેખાય, પણ ભગવાનનું નામ લેવું હોય તો કોઈની પાસે ટાઈમ છે નહીં. અમારા બેનું તો રોંઢે ભેગ્યું થાય ને, કચરું વાળતું વાળતું હાથમાં હાવણી હોય, આમ નવરાઈ ન હોય. જો ને, અરે બેન મારે તો મરવાની નવરાઈ નથી. મરવાની નવરાઈ લેવી પડે કોઈને? હે, આવી જાય ને. પણ આ તો બધુંય આપણા મનની ભ્રમણા છે. પણ જો સદગુરુ મળી જાય ને તો સંતો કહે છે, હજી છે હાથમાં બાજી, ઓ જીવડા જો જરા જાગી, મળ્યો અવસર મજાનો રે, અનુભવ પામવાનો રે, તું લઈ લે જ્ઞાન સદગુરુ સે, એવો યા ભેદ છાનો છે. આ ભેદ હેનો છે? આખું જગત આ ભેદને ભ્રમણાની વચ્ચે ભટકાય ભટકાય અને કંઈક જન્મ ધારણ કરી અને આવ્યા એવા કોરે ને કોરા વયા જાય છે. પણ જો કોઈ સમર્થ સદગુરુનું શરણ મળી જાય ને તો કામ બની જાય. પણ એ મળતું કેમ નથી? ઈ જ માથાકૂટ છે. ઘણાય કહે છે ભજન તો અમારે કરવું છે, તમે બોલો એવું અમારે બોલવું છે, તમે ગાઓ એવું અમારે ગાવું છે. બધા કરે જ છે, પણ આપણી આળસ અને આપણી પ્રમાદ અને આપણને જે થાક લાગે છે ને એ આપણને સત્યના પંથે ચાલવા દેતો નથી. પણ જો આપણા જીવનની અંદરથી આળસ નીકળી જાય, તમારે ગમે એટલો ટાઈફોઇડ તાવ આવતો હોય ને બેનું, એક મહિનો રોટલી ન ખાધી હોય, અનાજ ન લીધું હોય, છતાંય કાકા બાપામાં ક્યાંક લગ્ન હોય ને ગીત ગાવાન રાસ ગરબામાં જવું હોય ને તો ઠેકા ખાતી ખાતી જાય હો, જાવું પડે, નહીતર વ્યવહાર તૂટી જાય. પણ ભગવાનના શરણમાં જાવું, સદગુરુના શરણમાં જાવું, ન્યા તો આળા, કારણ કે કોઈ કહેતું નથી, ભગવાન તો કઈ ફરિયાદ કરતો નથી કે તું મારા મંદિરે નથી આવતી તો હું તારી ઘરે નહીં આવું. ભગવાન તો આપણા પાંચ તત્વના પિંડાની અંદર છે જ, એટલે બેહાય છે, ઉઠાય છે, બોલાય છે, ખવાય છે, પીવાય છે. પણ સંતો કહે છે કે આંખ મેં દેખત કોણ, મુખ મેં બોલત કોણ, નાક મેં સુંઘત કોણ, કાન મેં સુનત કોણ, અરે રોમ રોમ રમત કોણ, ઇતના ભેદ નહીં જાના તો જખ મારને કોઈ ਇਸ દુનિયા મેં આયા. શા માટે આપણે આવ્યા છીએ? આ કાન છે ને એ પરમાત્માના ગુણ સાંભળવા આવ્યા છે, અને આ નાક છે એ હારી હારી સુગંધ લેવા આવ્યા કે આજ મહાવીર સોસાયટીની પાસે પંચવટીમાં ભજન છે. એ હારું નાક હોય ને તો સુગંધ આવે હો. હા, નકર તમારા ફોનમાં મેસેજ આવ્યો હોય તો હાંજ સુધી જોવો નહીં. આ બધી આપણી આળસ છે. પણ સંતો કહે છે, જાગો લોકો મત સુવો, મત કરો મોહ નિંદ્રા સે પ્યાર, જૈસા સ્વપ્ના રૈન કા વૈસો હૈ સંસાર. જેવા રાતે હુતાન સપનું ચાલુ થયું, સપનામાં હું આવે એનું કઈ નક્કી જ નહીં, કોઈ દી જોયું ના હોય ઈ સ્વપ્નામાં આવે, અને જ્યાં જાગીને જોવે ત્યાં તો ઓહો, હગા વાલા ઘરના બધાય પડખે હુતા હોય, હુતા હોય ને ઈનો ઈ ખાટલો, ઈનું ઈ ઓશીકું, ઈનું ઈ ઓઢવાનું, ઈના ઈ ઘરના માણા, પણ આવ્યું ઈ ખોટું. એટલે સ્વપ્નું છે ઈ તદ્દન ખોટું છે, સાચું હોય નહીં. ઈ તો આપણા ગૌઢિયાની કહેવત એવી કે હવારના પોરમાં સપનું આવે ને ઈ સાચું હોય, પણ ખરેખર જો અજ્ઞાન રૂપી અંધારું વહી જાય અને જેના જીવનની અંદર સવાર પડી જાય ને વહેલી તકે ગુરુના શરણે વયો જાય ને ગુરુ બતાવે ને ઈ સાચું પડે, ઓલું સપનું સાચું હોય નહીં. કારણ કે દિવસે કલ્પનામાં, રાત્રે સ્વપ્નામાં. ઈ એક સપનું છે ને આ એક મોટું સપનું છે. ઓલું આંખ વીચોન ચાલુ થાય ને આંખ ખોલોન ચાલુ થાય. ઓલું હોય બે ત્રણ કલાકનું, અને આ સપનું કોઈનું વીસ નું, ચાલીસ નું, સાઠ નું, એસી નું, સો નું, કદાચ દોઢસો વર્ષનું. એક દિવસ આંખ બંધ થઈ જાય ને સપનું પૂરું થઈ જાય. પણ સંતો કહે છે કે વિના પૃથ્વીએ પગ ધરો, વણ વાટે કરો દીવો, જે ઘરે જાવું છે મર્યા પછી ઘરને જીવતા તમે જોવો, દીવો કરવા માટે કોડિયું લેવું પડે, વાટ મૂકવી પડે, દિવેલ પૂરવું પડે, માચીસની તિલ્લી સળગાવો ત્યારે દીવો થાય. પણ સદગુરુ તો દિલની અંદર એવો દીવો કરી દે કે અહીંયા પૃથ્વીની જરૂર ન પડે, કોડિયાની જરૂર ન પડે, દિવેલની જરૂર ન પડે, વાટની જરૂર ન પડે અને માચીસની જરૂર ન પડે, પણ એ સંસારની ભૌતિક વસ્તુની જરૂર ન પડે. પણ કોડિયું જોઈ, કયું કોડિયું? કે આ કાયા રૂપી કોડિયું જોઈ અને એમાં જ્ઞાનની દિવેટ જોઈ અને પ્રેમનું દિવેલ જોઈ અને સદગુરુ મહારાજના જ્ઞાનની જો એક સળી લાગી જાય તો દીવો પ્રગટી જાય, પછી એને જગતની અંદર અંધારું રે નહીં. મારા દિલ રે દેવળમાં ગુરુએ દીવો કર્યો. જો ગુરુ દિલની દેવળની અંદર દીવો કરી દે ને તો આ જગતની તમામ નાશવંત વસ્તુ છે એનો નેડો છૂટી જાય. પણ આ સંસાર આપણને એટલો બધો વાલો લાગે છે ને કે ક્યારેક ક્યારેક તો બેનું એમ કે ભગવાને ખાલી ચોવીસ કલાક જ હું આપ્યા, આખો દીના અડતાલીસ કલાક આપ્યા હોત તો કેટલી ફેશન કરી લે. હે, આખું જગત વેમમાન ફેશનમાન એમાં જ પડી ગયું છે, વ્યસનમાન એમાં પડી ગયું. પણ સંતો જો જગાડી દે ને, એટલે કે કે સંત જગાડ્યો તોય નો જાગે. સંતો તો આ ગામે ગામ, શેરીએ શેરીએ અને ગામડે ગામડે જઈને અરે નજીક બેહીને સમજાવે છે, પણ છતાંય સમજતા નથી. અહીંયા બધાય બેઠા છે, બધાને સત્સંગમાં મજા આવશે. ઘરે જઈને કહે, તેના પતિદેવ નહીં આવ્યા હોય ને એને કહે નો રે. અને અત્યારે તમને કાલના આખા મેનુની ખબર હશે. સવારમાં પાંચ વાગે ઉઠીને હું કામ કરવાનું, દસ વાગે હું કરવાનું, બપોરે બધી ખબર હશે. આ નહીં ખબર હોય, કારણ કે આમાં આપણું મન નથી. પછી આપણે કહી કે ભજનમાં જવાની જરૂર નથી, મન ચંગા તો પથરોટમાં ગંગા, પણ નહીતર તો ગોળાનું પાણી છે હો બાપા. હા, એટલે આ જગતને ગરણું બંધાય એવું નથી. ગોળાને ગરણું બાંધી દેવાય અને ગળેલું પાણી પી લેવાય. બહેનોને તો ક્યાંય દોડવાની જરૂર નથી. સમર્થ સદગુરુ મળી જાય ને તો તમને શાન કરી દે કે બહેનોને માટે પોતાનો પતિ છે ને એ જ એનો ભગવાન છે. પણ આપણે કેવું કરીએ? ઘરના ધણીને ધમકાય, પરમેશ્વર અવર ન દૂજા કોઈ, જો હોય સતી સાધવી તો પતિ પરાયણ હોય. આ બેનુની એમ કઈ તમારો પતિ છે ભગવાન, ત્યાં સદગુરુ કેવા છે કે સદગુરુ ઉતર્યા અવની મહી હરવા સકળ સંદેહ, પાપીને પાવન કરવા જેણે ધર્યો ભગવંત દેહ. નિરાંત નૌકા નામ કી તામે બેસે આઈ, પાર પહોંચાડે પલકમાં બહાર ન ફેરા થાય. આમાં કઈ હાથ હાથ આઠ આઠ જન્મ લેવાની જરૂર નથી. આંખ વીચીને ઉઘાડો ઈ પલકારો કહેવાય. પણ તુલસીદાસે કીધું એક ઘડી આધી ઘડી આધી બે પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી કોટી અપરાધ. મહારાજ તમારા કંઈક જન્મના જે અકર્મ વિકર્મ કાંઈ પણ હોય, પાપ કર્મ, એ બધાય સંતોમાં એવી તાકાત છે હો.
જીવતા જાગતા સંતોમાં. બાકી તમારા સંતોનો ફોટો લઈને માથે હાર પહેરાવીને એની પાસે બેહીને માથા કૂટો આખો દી કઈ ઈ તમારું મારું પાપ ન હરે. જીવતા જાગતા હોય ઈ કરે. એટલે કીધું મનસા માલણી ગોરખ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ. અરે એને એમ કીધું ગોરખનાથે કે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું ગિરિરાય. જો પથ્થર પૂજવાથી ભગવાન મળતો હોય તો આખો ગિરિરાજ પર્વત હું પૂજવા તૈયાર છું, પણ ઈ પથ્થર કી ચકી બનત હે જગ આટા પીસ પીસ ખાય. મનસા માલણી ગોરખ જાગતા નર સેવ, સેવ સુવાળી લાપસી કરીને ધરી દેવની પાસ. જમનારા તો જમી ગયા પણ દેવને નો આવી વાસ. એટલે સંતો કહે છે જગતને ખરી ખબર કેદી મળે કે દેવ તારો દેહ દેવળમાં મળે. આરે કાયામાં અમૃત કૂપો ટપકે છે હર પળે, એક ઘડી જો અટકી જાય તો ફેર મેળ નો મળે. જગતને ખરી ખબર કેદી મળે કે આ દેવ તારો દેહ દેવળમાં મળે. આની અંદર અમૃત કૂપો છે. શંકર ભગવાનની લિંગ ઉપર હોય ને લોટો, એમાં દોરો પરવેલો હોય, ગાંઠ વાળી હોય અને કાણું પડેલું હોય, એમાં ટપક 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 શંકર માથે ટીપું પડે ને, આપણે શું કઈ ગળતી ચડે છે, કઈક ન કઈ એમ મારા તમારા ગળાની નઢિયાની અંદર ગળતી છે હો. આમ આમ કરો છો ને ઘડી ને ઘડીએ થૂક ગળે ઉતરે અને એક ઘડી જો અટકી જાય તો રામ બોલો ભાઈ રામ. એટલે સંતોએ કીધું ચેતી લેજો, હાથમાં બાજી છે, આવેલી બાજી હારી ન જવાય. કોઈ સમરથ સદગુરુનું ચરણું લઈ લેજો, કારણ કે રામ કૃષ્ણ રામાપીર સેજાનંદ, બાબા બાળનાથના શરણે રામાપીરને જવું પડ્યું, સેજાનંદને રામાનંદ સ્વામીના શરણે જવું પડ્યું, રામને વશિષ્ઠ પાસે જવું પડ્યું, કૃષ્ણને દુર્વાસા પાસે જવું પડ્યું. અનેક દેવીઓ, તીર્થંકર, પીર, પેગંબર, જતી સતી, ઓલિયા, બધા મહાપુરુષોને ગુરુનું સાનિધ્ય સેવવું પડ્યું. દરેકને જવું પડશે, આ જન્મે નહીં તો કઈક જન્મે, પણ ગુરુના શરણ લીધા સિવાય કોઈનો ઉદ્ધાર થયો નથી અને થાશે પણ નહીં. આવું સમજી સમજીને આનંદ કરજો. તમારા પાડોશી ગુરુ ધારણ કરી આવ્યા છે, જીવનમાં નવો ચમત્કાર આવી ગયો છે, એવો તમારા જીવનની અંદર પણ આવી જાય. પછી ગંગામાં કે વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, નકર અચાનક અંધારા. ત્યારે નાના હતા તેમ થતું એ બાઈ કોણ છે સતુર કે વીજળીનો ચમકારો થાય ત્યાં મોતી પરવાઈને હોય એમાં દોરો પોરવી લે, મોતી પરોવી લે, પણ ઈ નહીં. હે, આ જીવન છે વીજળીના ચમકારા જેવું. સંતોના મુખમાંથી શબ્દો નીકળે મોતી લેવા જેવા, અને સુરતાની સોય અને આ પ્રેમનો દોરો લઈ એની અંદર પરોવી ભજન કરી સેજે સેજે ભવતાર સાગર તરવાની કોશિશ કરવાની છે. બોલીએ સદગુરુ મહારાજ.